કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજની લેડી ડોક્ટરની રેપ મર્ડર કેસની ઘટનાને લઈને સમગ્ર દેશમાં આક્રોશ છે. તો પીએમ મોદી સહિત અનેક નેતાઓ આ મામલે નિવેદન આપી ચૂક્યા છે, ત્યારે હવે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પહેલીવાર આ મામલે નિવેદન આપ્યું છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે હવે બહુ થયું. આ સમગ્ર ઘટનાથી તે નિરાશ અને ભયભીત થયા છે. તો દીકરીઓ વિરુદ્ધ આવા અપરાધો સ્વીકાર્ય નથી. આ પહેલીવાર બન્યું છે જ્યારે રાષ્ટ્રપતિએ આ ઘટના પર ટિપ્પણી કરી છે. એક news એજન્સીએ આપેલા ઇન્ટરવ્યુમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે જે લોકો આવા વિચારો ધરાવે છે તેઓ મહિલાઓને એક વસ્તુ તરીકે જુએ છે. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે નિર્ભયા ઘટનાના બાર વર્ષમાં સમાજ દુષ્કર્મની તમામ ઘટનાઓ ભૂલી ગયો છે. તો રાષ્ટ્રપતિના જણાવ્યા અનુસાર જે સમાજ ઇતિહાસનો સામનો કરવામાં ડરતો હોય તેઓ સામૂહિક સ્મૃતિ ભ્રંશનો આશરો લે છે. હવે ભારતે ઇતિહાસનો સામનો કરવાનો સમય આવી ગયો છે. તેમણે આ અંગે લોકોને જાગૃત થવા માટે જણાવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.